Friends, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો ચાલો હવે આપણે જોઈએ કે મમ્મી મારો નાસ્તો રેડી કરી દીધો છે. મમ્મીએ નાસ્તો રેડી કરી દીધો છે ને આજે મમ્મીએ બનાવ્યા છે આલુ પરોઠા ને દહીં. તો ચાલો હવે આપણે લંચ બોક્સમાં ભરી દઈએ. ભરાઈ ગયું છે મારામાં. ફ્રેન્ડ્સ, મલક બધી કુંજુ નીકળી છે, તો ચાલો હું તમને બતાવું જલ્દી જલ્દી.
શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો આપણે ખીચી બની ગઈ છે ચોખાની. ચાલો તમને બતાવું. જે આપણે ઓરેન્જ કલરની ખીચી બનાવી છે. છોકરાઓને બધા ફરતા ફરતા કલરની ભાવે તો બધા અલગ અલગ બનાવીએ આપણે. આજે આપણે આમાં હળદર નાખીને આવો કલર લીધો છે. કોઈ ફૂડ કલર એડ નથી કર્યો. આજે આમાં હળદર નાખી છે તો આવો કલર આવ્યો છે. ચાલો હવે ફરફર બનાવી લઈએ. રોજ થોડી થોડી કરું છું એટલે વાંધો ના આવે. એક હારે નથી પહોંચાતું, તો થોડી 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 દરરોજ કરું છું એટલે થઈ જાય, વાંધો ના આવે. આજે તો વિચાર છે કે અગાસીમાં જ જવું છે, પણ થોડોક તડકો આવે ને પછી જાઉં એટલે વાંધો ના આવે. હજી તો અગાસીમાં તડકો આવ્યો નથી, થોડોક તડકો આવે ને પછી જાઉં. તો આજે સેટરડે છે તો છોકરાઓ પણ વહેલા આવી જશે સ્કૂલેથી. આજે એને કંઈક ફંક્શન છે તો બહુ ઉત્સાહમાં હતા બે આજે તો સવારે એકદમ મસ્ત. ને ભાવિકને તો એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને મહેકને આજે લાસ્ટ પેપર હતું. તો જોઈએ હવે આવે પછી ખબર પડે. મહેનત તો સારી કરી હતી આ વખતે મહેકે પણ.
ચાલો તો થોડુંક કામકાજ કરી લઈએ, પછી મળીએ. થોડાક વાસણ કરવાના છે અને પોતા મારવાના બાકી છે, તો કરી લઈએ, પછી મળીએ પાછા. તો બધું અગાસીમાં સેટઅપ થઈ ગયું છે. ચાલો હવે આપણે ફરફર પાડવાની તૈયારી કરીએ. બતાવું તમને પણ. સાડી પથરાઈ ગઈ છે, આપણું બધું રેડી થઈ ગયું છે. હવે આપણે બનાવીએ ફરફર. ચાલો આપણે બેસી ગયા છે ફરફર પાડવા માટે. બતાવું તમને પણ. તડકો થોડોક થઈ ગયો તો એવી મજા આવે છે. હજી ખીચી બહુ ગરમ છે, બહુ જ ધગે છે, પણ એટલી મસ્ત ખીચી બની છે. તમે પણ ટ્રાય કરજો હળદર નાખીને. મસ્ત કલર આવી ગયો છે અને છોકરાઓને પણ થોડુંક મજા આવે, અલગ થઈ જાય ને. મસ્ત કલર આવ્યો છે એકદમ સરસ. આજે હમણાં સ્કૂલેથી આવી જશે તો કહેશે મમ્મી કે એકલી એકલી એ ફરફર બનાવી લીધી. એ લોકોને ખીચી બહુ ભાવે છે બેયને. એકદમ મસ્ત થાય છે. પછી આપણે ચણાની દાળ પણ કરવાની છે ઘરે ઘંટુડામાં, તો એ પણ હું તમારી સાથે જ્યારે કરીશ ત્યારે શેર કરીશ વિડીયો. મગની દાળ પણ કરવાની છે, તો એ વિડીયો પણ તમારી સાથે શેર કરીશ.
બતાવીશ તમને પણ કે હું કેમ ઘરે ચણાની દાળ કરું છું અને મગની.
તો ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને આજે તો બહુ જ મજા આવી. ફંક્શન જોવાની પણ મજા આવી અને સ્કૂલે પણ બહુ જ મજા આવી. આજે અમને કેક પણ આપી હતી. બહુ જ એન્જોય કર્યું આજે અમે સ્કૂલે.
ને મેં કેક ખાધી છે. ને મેં સાંતા ક્લોસે દસ દસ ચીગમ ફેંકી હતી, ઈ ખાઈ લીધી.
યસ, આવી ગયા મારો ભાઈ. સાન્તા ક્લોસે ચોકલેટ ફેંકી હતી તો ભાવિકભાઈ લઈ લીધી પછી.
ચોકલેટ નથી, ચીગમ હતી.
તને મજા આવી ભાવિક આજે?
હા.
અમને તો બહુ જ મજા આવી. ચાલો, હવે હું ડ્રેસ ચેન્જ કરી લઉં, પછી હું તમને મળું છું. ફ્રેન્ડ્સ, મેં કપડાં બદલાવી લીધા છે અને અત્યારે મને મમ્મી કહે છે કે મેં ફરફર કરી છે, તો ચાલો આપણે જોઈ આવીએ. આજે અમે ફૂલ એન્જોય કર્યું છે, તમે વાત જ પૂછો, બહુ જ મજા આવી, એકદમ મજા આવી હતી. મને તો બહુ મજા આવી ગઈ હતી. પરફોર્મન્સ જોવાની પણ મજા આવી હતી, ભલે હું નથી રહી બટ તો પણ મને બહુ જ મજા આવી હતી. ચાલો, આપણે પહોંચી ગયા છે, તો ચાલો હું તમને પણ દેખાડું છું. આજે તો મમ્મીએ ઓરેન્જ કલરની ફરફર બનાવી છે, મસ્ત થઈ છે. મસ્ત થઈ છે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે જોઈએ કે મારા ભાઈ શું કરે છે. ચાલો, મેં તમને ફરફર દેખાડી દીધી છે, તો હવે આપણે જોશું કે મારો ભાઈ શું કરે છે. ફ્રેન્ડ્સ, મારો ભાઈ જમવા બેઠો છે, દહીં, રોટલી અને ઓરો. હેલો ભાવિક.
હેલો.
તો ચાલો તમે બધા પણ જમવા. ચાલો ફ્રેન્ડ્સ, હવે અમે ફ્રી થઈ ગયા છે, તો હવે આપણે થોડીક વાર પછી મળીએ. થોડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા મળીએ. ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ છું ટ્યુશનમાં જવા માટે, તો ચલો હવે હું ટ્યુશનમાં જઈ આવું, પછી તમને પાછી મળું. રંજીતા માસીને એ લોકો આવ્યા છે, તો હું તમને પણ મળાવીશ. મારા રંજીતા માસી આવી ગયા છે. મારા રંજીતા માસી સલાલાથી આવ્યા છે,
બસ મજામાં. ફાઇનલી આવ્યા હો.
સલાલાથી આવ્યા છે.
મજામાં મજા તબિયત. માસીના ઘરે તો એના સસરાથી મળાવું. કેમ છો, મજામાં? એક ભજન બોલો, આપણે ભજન સંભળાવીએ બધાને.
હે?
એક ગમે ભજન બોલો, તમને જે આવડે.
અટાણે?
હા, અટાણે.
બાપ બેટાનું દાણ જમાગે મસાણની મોજાર, એકલી ઊભી અયોધ્યાની નાર, ઉપાડી નરસે નારી, અયોધ્યાની રૂપયો ધારી.
જય શ્રી રામ. તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે માસીના ઘરેથી. રંજીતાબેનને એ લોકો જાતા હતા રોકી માસીના ઘરે બેસવા માટે, તો અમે પણ ગયા હતા ત્યાં બેસવા માટે.
યસ યસ
બસ ઘરે આવી ગયા છે, ફ્રી થઈ ગયા છે જમીને.
યે
ચાલો તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં.
અને આજે તો બહુ મજા આવી, રંજીતા માસી ને એ લોકો આવ્યા હતા તો.
ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, બાય, જય માતાજી, જય બાલવીમાં, Har Har Mahadev.
Like like share and subscribe.
Subscribe.